ભાવનગર વિસ્તારમાં આવેલ સિદસર રોડ પરની ચંદ્ર હિલ સોસાયટીમાં મોબાઈલનો ટાવર ઊભો કરવા માટે થઈને મંજૂરી ન આપવા માટે સ્થાનિક રહીશો દ્વારા ભાવનગર મહાનગરપાલિકા ખાતે કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
મિનલબેન ગઢવી.
કોર્પોરેશન રજૂઆત કરવા માટે આવ્યા છે, શેની રજૂઆત?
અમારી રજૂઆત છે કે રેસિડેન્સી એરિયામાં જે ટાવર છે એ અમારા 150 ઘરને નુકસાન પહોંચાડે અને જેમ વીરાભાઈએ કીધું કે બાળકોને અને વડીલોને વધારે તકલીફ થાય અને આ રેસિડેન્સી એરિયામાં ટાવર ન હોવો જોઈએ. અને કમિશનર સાહેબ અમારી વિનંતી જ્યાં સુધી નહીં સાંભળે ત્યાં સુધી અમે અહીં નહીં, અમારે જમવાની વ્યવસ્થા કરે. અમે અમારા બાળકોને સાથે લઈને આવ્યા છીએ, અડધાના ઘરે મૂકીને આવ્યા છીએ આ વરસાદમાં. એટલે આજને આજે અમને કમિશનર સાહેબ મળે એવી રજૂઆત.
મારું નામ પૃથ્વીરાજસિંહ જાડેજા. મારા પ્લોટની બાજુમાં બહુ મોટો ખાડો પાડી દીધો છે અને મને જાણ કર્યા વગર એ લોકોએ ખાડો પાડી દીધો અને અત્યારે એ ખાડોમાં પાણી ભરેલું છે અને કોઈ એમાં પડી જાય, કોઈ જનાવર પડે, એની જવાબદારી કોણ લેશે? કાલ સવારે મને કહેશે કે તમે કેમ ખાડો ખાડવા દીધો બાજુમાં? અત્યારે મારા પ્લોટમાં ઢગલા છે, બધું છે અને કાંઈ પણ કોઈ માણસ કે કોઈ બાળક પડી જાય તો જવાબદારી કોણ લેશે? બરાબર, તાત્કાલિક ધોરણે આ બંધ રહેવું જોઈએ.
વીરાભાઈ કાક ગઢવીભાઈ. સાહેબ, અમારી રજૂઆત તો એટલી બધી ગંભીર છે કે સિદ્ધસર રોડ ઉપર અમારી ચંદ્રહિલ સોસાયટી છે. મધ્યમ વર્ગના લોકો ત્યાં નિવાસ કરે છે. એકદમ સોસાયટીમાં રેસિડેન્ટ વિસ્તારમાં કોઈ પણ રહીશોને જાણ કર્યા વિના બિન અધિકૃત રીતે મોબાઈલનો ટાવર ઊભો કરે છે. અત્યારે એને એવડો મોટો ખાડો ખોદ્યો છે કે એક મકાન તો ટાવર થયા પછીની નુકસાની તો હું પછી જણાવીશ, પણ અત્યારે એ મકાનની એટલી નુકસાની છે કે ક્યારે પડી જાય એ આજુબાજુવાળાને પણ જાનનું જોખમ છે. આ ટાવર ખરેખર રેસિડેન્ટ વિસ્તારમાં હોવો ન જોઈએ, કારણ કે આના રેડિયેશનથી બાળકો અને વૃદ્ધોને કેટલી નુકસાની થાય એ કમિશનર સાહેબ તથા મંજૂરી આપવાવાળા લોકોને ખ્યાલ છે. હું આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ અથવા જે કોઈ આ વિભાગમાં આવતા હોય એ સાહેબો તાત્કાલિક ધોરણે આ ટાવરનું કામ બંધ રખાવે. આનાથી બાળકોનું જાનનું જોખમ હોય છે. ગર્ભાશયમાં રહેલા બાળકને કેટલું નુકસાન કરે છે આ બધા વિશે હું પોતે શિક્ષક છું. અમે બાળકોને ભણાવીએ છીએ કે આ ટાવરોથી દૂર રહેવું જોઈએ. એની બદલે આ ટાવર આજે અમારા જ ઘરમાંથી આવે છે, અમારા જ પરિવારો જોખમમાં છે. 60-70 કુટુંબનું પરિવારનું જો સરકાર ન વિચારે તો ખરેખર આ ભાજપ સામે પણ હું લાલબત્તી ચીંધું છું. અમારી આ ઉગ્ર રજૂઆત જલ્દીથી ધ્યાનમાં લઈ અને તાત્કાલિક ધોરણે આ ટાવર ત્યાં થતો અટકાવી દે, નહીંતર અમે ગાંધી સીધા માર્ગે હાલશું. અને અત્યારે જો એ કમિશનર સાહેબ અમને નહીં મળે તો અમે જવાના જ નથી. અમારી માંગ એ છે કે અમે અમારા બાળકો સાથે, વાઇફ, લેડીઝ સાથે આવ્યા છીએ, તમે અમારી જમવાની વ્યવસ્થા અહીં કરી દો. આ વરસાદમાં અમારે આવવું પડે એ ખરેખર આ 1947માં આપણો દેશ આઝાદ થયો એ મારા માટે અત્યારે પ્રશ્નાત્મક છે કે શું આપણે આઝાદ થયા છીએ? આપણા ઘર પાસે બિન અધિકૃત રીતે આવા ઝેરી પદાર્થ ફેંકતા ટાવર ઊભા થઈ જાય અને જો સરકારનું પાણી ન હલે તો આમાં કોણ કરશે? શું કરવાનું છે?